નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આજથી નવા નિયમ લાગુ, મોદી સરકાર આપશે ભેટ, વિધવા સહાય યોજનામાં ફેરફાર, ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરવાના નિયમો, અંબાલાલ પટેલની નવી આગાહી, ખેડૂતોના ખાતામાં 10 લાખ રૂપિયા સુધીનું સુરક્ષા કવચ મળશે, દેવામાફી અંગે મોટી જાહેરાત, પાન કાર્ડમાં એક મોટો ફેરફાર આવ્યો, આ ખેડૂતોને 22મો હપ્તો નહીં મળે, પતિ પત્નીને 18,000 રૂપિયાની સહાય મળશે, ભારે ઘટાડા બાદ ફરી સોના ચાંદીમાં તેજીનો માહોલ, 26 ફેબ્રુઆરીથી પરીક્ષાનો પ્રારંભ, અંબાલાલ પટેલે કરી નવી આગાહી, ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયાનો હપ્તો, ખેડૂતોને લઈને મોદી સરકારની જાહેરાત, રાજુ કપરના નવી જાહેરાત, મોટો નિર્ણય, હવે ઘરે બેઠા કામ મળશે, ખેડૂતોને 2 મહિનામાં લાખ કમાવાની યોજના, વરસાદની નવી સિસ્ટમ ધમરોળશે, સોનું જશે મિત્રો 10 લાખ રૂપિયાને પાર, રેશન કાર્ડમાં ફેરફાર, નવું મશીન આવશે, ખેડૂતો માટે આજથી નવી ખરીદી શરૂ, મોંઘવારીનો હિસાબ, પગાર વધારો કરવો પડશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો આજથી નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. મિત્રો, 12 મહિનાથી બંધ પડેલા યુપીઆઈ આઈડી આજથી થશે ડિલીટ. જાણો એનપીસીઆઈના નવા નિયમો. ભારતમાં ડિજિટલ ક્રાંતિનો ચહેરો બની ચૂકેલું યુપીઆઈ એટલે કે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ આજથી એક નવા અવતારમાં જોવા મળશે. National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈ દ્વારા જાહેર કરવામાં આવેલ નવા નિયમો 14 ફેબ્રુઆરી 2026થી સમગ્ર ભારત દેશમાં લાગુ થઈ ગયા છે. ભલે તમે ગૂગલ પે, ફોનપે કે પેટીએમ વાપરતા હોવ, પરંતુ આ ફેરફાર તમારી રોજિંદી બેન્કિંગ અને પેમેન્ટની આદતો ઉપર સીધી અસર પાડશે. જેમાં તમારા 12 મહિનાથી વધારે પડેલા બંધ એટલે કે એક વર્ષ સુધીમાં જો તમે યુપીઆઈ આઈડીનો ઉપયોગ નથી કર્યો તો હવે તમારી યુપીઆઈ આઈડી છે ડિલીટ થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મોદી સરકાર આપશે હવે ભેટ. મિત્રો, ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈએ કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી યોજનામાં મોટો ફેરફાર કરવાની તૈયારી કરી લીધી છે. આરબીઆઈ એક પ્રસ્તાવ રાખ્યો હતો કે જેના હેઠળ ખેડૂતો માટે કવરેજનું વિસ્તરણ, લોન મર્યાદા માટે અને કેસીસીના સંચાલન માટે સુધારો કરવા માટેનો સમાવેશ છે એ થાય છે. 6 ફેબ્રુઆરીના રોજ જાહેર કરાયેલા એક જાહેરનામામાં આરબીઆઈએ જણાવ્યું હતું કે ટૂંક જ સમયમાં સંશોધિત માર્ગદર્શિકા જાહેર કરવામાં આવશે, જેને લીધે ખેડૂતો અને કૃષિ ક્ષેત્રથી ઉભરતી જરૂરિયાતોને પૂરી કરી શકાશે. એટલે ઘણા બધા ખેડૂતોને ફાયદો થાય એ માટેની યોજના બનાવવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વિધવા સહાય યોજનામાં ફેરફાર થયો છે. મિત્રો, ગંગા સ્વરૂપા યોજના જે ગુજરાત સરકાર દ્વારા વિધવા મહિલાઓને સામાજિક સુરક્ષા અને આર્થિક આત્મનિર્ભરતા પૂરી પાડવા માટે કાર્યરત છે. તેમાં ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના, જે વિધવા નાણાકીય સહાય WFA હેઠળ હવે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ યોજનાના તમામ લાભાર્થીઓને હવે તેમની સહાયની રકમ ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક એટલે કે IPPBમાં ખાતા મારફતે છે એ ચૂકવવામાં આવશે. પહેલાં મિત્રો, આ જે ચૂકવણી હતી વિધવા સહાય યોજના અંતર્ગત 1200 રૂપિયા જે ચૂકવણી હતી એ બીજી અન્ય બેંકમાંથી ટ્રાન્સફર થતી, પરંતુ હવે તેના નિયમની અંદર ફેરફાર થઈ ગયો છે. હવે વિધવા સહાય બેંકની અંદર જે સહાય જમા થાય છે એ હવે ઇન્ડિયન પેમેન્ટ બેંક દ્વારા છે એ પોસ્ટ બેંક દ્વારા કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરવાના નવા નિયમો અને ફેરફારો સામે આવ્યા છે. મિત્રો, ડિજિટલ ઇન્ડિયાના યુગમાં યુપીઆઈ એટલે કે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ આપણા જીવનનો એક મોટો ભાગ બની ગયો છે. ચાની દુકાનથી લઈને મોટા શોરૂમ સુધી આપણે દરેક જગ્યાએ ચૂકવણી જે છે એ સ્કેન દ્વારા કરીએ અથવા તો ઓનલાઈન કરીએ છીએ. તેમાં છેલ્લે કેટલાય દિવસોમાં સમાચાર વાયરલ થઈ રહ્યા છે કે હવે દરેક 1000 યુપીઆઈના ટ્રાન્ઝેક્શન ઉપર ચાર્જ લેવામાં આવશે. શું ખરેખર મિત્રો તમારા ખિસ્સા લૂંટવાનો પ્રયત્ન થઈ રહ્યો છે? તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. જો મિત્રો તમને આ પ્રશ્ન બાબતે કોઈ પણ પ્રશ્ન હોય કે 1000 રૂપિયા સુધીનું તમે ટ્રાન્ઝેક્શન કરશો તો એમાં તમારે છે ચાર્જ ચૂકવવો પડશે, એ બાબતે તમે સહમત છો કે નહીં, નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. અમદાવાદ અને ગાંધીનગર ખાતેથી ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનામાં કમોસમી વરસાદ એટલે કે માવઠું પડવાનો ખતરો છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે અસર છે એના કારણે સક્રિય થવાની અસર છે એ ગુજરાતને અસર પહોંચાડશે. જેમાં સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે અનેક વિસ્તારોમાં હળવો છૂટોછવાયો વરસાદ છે એ પડી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 10 તારીખથી ગુજરાત રાજ્યનું વાતાવરણ બદલાણું, પરંતુ મિત્રો અત્યારે તમને જણાવી દે તો ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર ઠંડીની બદલે ગરમીનું પ્રમાણ ખૂબ વધારે જોવા મળી રહ્યું છે. અત્યારે તો એવું વાતાવરણ બની ગયું છે કે ઉનાળા જેવી સિઝન છે એ ગુજરાતમાં ચાલુ થઈ હોય એવું માનવામાં આવી રહ્યું છે. ઘણા બધા વિસ્તારોની અંદર ગરમીના પ્રકોપ છે એ જોવા મળી રહ્યા છે. તો તમારા વિસ્તારની અંદર વાતાવરણ કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે, કેવું વાતાવરણ છે, નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 10 લાખ રૂપિયાનું સુરક્ષા કવચ હવે તમને મળશે. મિત્રો, ભારતીય પોસ્ટ વિભાગની જનતા માટે GAG 550 નામની એક નવી અકસ્માત વીમા યોજના છે, જેમાં વાર્ષિક માત્ર 550 રૂપિયા તમે ભરશો એટલે કે રોજના આશરે 1 રૂપિયો અને 50 પૈસા એટલે કે 1.5 રૂપિયો દરરોજનો તમે પ્રીમિયમ ભરી અને 10 લાખ રૂપિયાનું સુરક્ષા વીમા કવચ છે એ મેળવી શકશો. જેમાં મિત્રો 10 લાખ રૂપિયા સુધીનું સુરક્ષા કવચ મળે છે. 18થી લઈને 65 વર્ષના લોકો આધાર કાર્ડ સાથે નજીકની પોસ્ટ પેમેન્ટ બેંક અથવા તો પોસ્ટ ઓફિસ કે IPPBમાં જઈ અને આ પોલિસી લઈ શકે છે.
જેમાં અકસ્માત, મૃત્યુ કે કાયમી અપંગતાના કિસ્સામાં રકમ છે એ ઉપરાંત 2 બાળકોના શિક્ષણ માટે 1 લાખ રૂપિયા વધારાની સહાય છે આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો દેવા માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી શકે છે. મિત્રો, ગુજરાત રાજ્યની અંદર છેલ્લા લગભગ 20 વર્ષથી ભાજપની સરકાર છે, એટલે કે બીજેપીની સરકાર છે. તમે જોઈ શકો છો બીજા અન્ય રાજ્યોની અંદર પણ ભાજપની સરકાર માત્ર 2 થી 3 ટર્મ જો પસાર થઈ જાય છે તો ત્યાંના જે ખેડૂતો છે એમનું મહદઅંશે છે એ જે લોન હોય, ધિરાણ હોય, પાક ધિરાણ હોય, નુકસાન હોય એ સંપૂર્ણ માફ કરવામાં આવતું હોય છે. તો અત્યારે તો ગુજરાત રાજ્યની અંદર અને એમાં પણ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લાની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લામાં પણ આ બાબતે છે પ્રશ્ન ઉઠી રહ્યા છે કે અન્ય રાજ્યના જે ખેડૂતો છે એમની વારે જ્યારે પણ સરકાર કહે છે ત્યારે સરકાર પણ એમનું જ કીધું માને છે, પરંતુ નાના ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો છે એમના માટે શું કરવું? તો એમના માટે અત્યારે જે છે એ વાર્તાલાપ ચાલી રહી હતી. ગુજરાત રાજ્યના દરેક વિસ્તારોના જે યુવાનો મિત્રો છે તેમજ જે પણ કાર્યકર્તાઓ છે દરેક મિત્રોને ખાસ અમારા જે વાતાવરણની પરિસ્થિતિને અનુકૂળતા જે છે એ સરકાર તરફથી જે ભેટ આપવામાં આવી હોય એવી જ ભેટ ન મળે અને ખેડૂતોનું દેવું માફ થાય એ માટેને એક ફરી વખત ચર્ચાનો વિષય બને તેવી લોકેશનવાળી જગ્યા આપણે પસંદ કરી છે. હાલ મિત્રો, આ દરેક લોકેશનવાળી ચીજ જે વસ્તુ છે એ આપણે આવતીકાલના રોજ છે એ દરેક લોકો સુધી સામે લાવશું. અત્યારે તો ગુજરાત રાજ્યનું પણ વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પાન કાર્ડને લઈને એક મોટો ફેરફાર સામે આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા હવે પાન કાર્ડને લઈને નવા નિયમોની અંદર ફેરફાર કર્યો છે. જો તમારી પાસે પાન કાર્ડ છે તો આ નિયમો તમારા માટે જાણવા અને સમજવા એ ખૂબ જ અગત્યના અને મહત્વપૂર્ણ છે. હવે મિત્રો, જો તમે પાન કાર્ડનો ઉપયોગ કરો છો તો પાન કાર્ડની અંદર તમને ખ્યાલ હશે કે પાન કાર્ડમાં તમારે જ્યારે પણ કોઈ પણ પ્રકારના ફેરફાર કરાવવો હોય તો એક મોટો ફેરફાર કરાવવાની યોજના ઘડી રહ્યું છે કેન્દ્ર સરકાર. 50,000 રૂપિયાથી વધુ રોકડ જમા કરાવવા ઉપર પાન કાર્ડ ફરજિયાત માંગવામાં આવશે. 50,000 કરતાં ઓછું તમે રોકાણ કરો છો અથવા તો ઇન્વેસ્ટ કરો છો તો પાન કાર્ડનો ઉપયોગ છે એ થતો નથી, પરંતુ તમારું ટ્રાન્ઝેક્શન 50,000 રૂપિયાથી વધારે થાય છે તો તમારે પાન કાર્ડ આપવું પડશે. આ સાથે રોકડ ઉપાડવા માટે પણ આ જ મર્યાદા છે નક્કી કરવામાં આવી. અને બીજી એક મર્યાદા પણ છે કે ગુજરાતના કોઈપણ સેક્શનમાંથી વહેલી તકે જ્યારે ફેરફાર કરતા સમય કાઢવા બાબતે કોઈપણ પ્રકારના વાતચીતના અહેવાલ પ્રમાણે જો આગળ વધવામાં આવે તો સતર્કતા, સાવધાની અને ખાસ કરીને દરેક લોકો સુધી પહોંચે એ પ્રકારની માહિતી શેર કરવાની રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આ ખેડૂતોને 22મો હપ્તો નહીં મળે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ભારત દેશના કરોડો ખેડૂતો ફોર્મ ભરીને બેઠા છે, ત્યારે લગભગ 1થી 1.5 કરોડ ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા અટવાઈ જશે. એની પાછળનું કારણ છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જ્યારે પણ સહાયતાનો લાભ આપવા માટેની જાહેરાત કરી ત્યારથી અત્યાર સુધીમાં માત્ર ગુજરાત રાજ્યના 2થી 3 જે વાતાવરણની અંદર અનુકૂળ રહે તેવા જે જમાનડો છે એમને જ આ દરેક કાર્યક્રમ છે એ સંભાળ્યો હોય એવું લાગી રહ્યું છે. પરંતુ હાલ અત્યારે જે સમાચાર આવી રહ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો જે આર્થિક હપ્તો છે એ આર્થિક હપ્તો ખેડૂતોને ક્યારે મળશે, 22મો હપ્તો છે એ ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે કે કેમ, તો એ દરેક પ્રશ્નના જવાબ તમને જણાવીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં 21 હપ્તા ખેડૂતોના બેંક ખાતાની અંદર જમા કરી આપવામાં આવ્યા છે. એ સિવાયનો પીએમ કિસાન યોજનાનો લાભ લેવા દરેક ખેડૂતોને મળતો નથી. સરકાર કેટલીક કેટેગરીઓમાં ખેડૂતોને બાકાત રાખ્યા છે. જો કે ખેડૂતો કઈ કેટેગરીમાં આવે છે એ તો એમની કાસ્ટ ઉપરથી આધાર રહે, એટલે કે જેમને કે અત્યારે ગુજરાતની અંદર 18 વર્ણનો સમાવેશ થતો હોય, પરંતુ એમાંથી મુખ્યત્વે આપણી આ સોસાયટીમાં રહેતા હોય એવા ભાઈઓ, સિટીની અંદર જે રહેતા હોય એવા ભાઈઓ, એ ભાઈઓની અત્યારે તાકાત જોઈ છે. ગુજરાત રાજ્યને પણ અત્યારે અહીંયા બેઠા બેઠા હલાવી શકે છે. હાલ મિત્રો, એ તો દરેક લોકો પોતાનું કામકાજ કરે છે, પરંતુ અત્યારે વેધર એનાલિસિસના ફોરકાસ્ટ દ્વારા જાણકારી શું મેળવતા હતા એટલા માટે તમને પૂછવું પડ્યું. તો શું ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર કે પછી ગુજરાતના અમુક ભાગોની અંદર જે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે એ પ્રકારના માહિતી જે આપવામાં આવી હોય ત્યાં પણ ખેડૂતોને રોષે છે એ ભેરાવવો જોઈએ કે ખેડૂતોને અત્યારે છે છૂટછાટ આપવી જોઈએ? આ બાબતે તમારું શું કહેવું છે? પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો જે હપ્તો છે ખેડૂતોના બેંક ખાતાની અંદર તો મિત્રો સરકાર જ્યારે રિલીઝ કરશે ત્યારે આવી જશે, પરંતુ એ પહેલાં શું આટલી બધી પાબંદી લગાવવી પડશે કે ખેડૂતો હોબાળો કરી શકે નહીં? તો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તો 1 ફેબ્રુઆરી 2019ની અંદર જે છે એ સરકારે ખેડૂતોને હપ્તો આપ્યો. ત્યાર પછી 24 2024ની અંદર પણ ફેબ્રુઆરી મહિનામાં જ ખેડૂતોને હપ્તો મળ્યો. તો આ જ પ્રકારે પણ ખેડૂતોને હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર મળશે કે કેમ, એના વિશેના સમાચાર આપણે આવનારા સમયની અંદર જાણવાના રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પતિ પત્ની બંનેને મળશે 18,000 રૂપિયા સુધીની સહાય.
હવે મિત્રો, તમને ખ્યાલ છે કે 60 વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂતો દ્વારા જે મોટી જાહેરાતો યોજના કરવામાં આવી છે. યોજનાઓના ભાગરૂપે પતિ પત્નીના તમામ આવી ગયેલ મહત્ત્વની પેન્શનરો જે છે એમની જે ફાઇલ છે, ડોક્યુમેન્ટ છે એ અહીંયા પડ્યા છે. તો જેમની પાસે પણ અત્યારે હોય તો એ હોલ્ડ કરાવી જજો કે ગુજરાત રાજ્યની અંદર તો દરેક ડોક્યુમેન્ટ છે એ માંગતા હોય, પરંતુ અત્યારે આપણી સેફ્ટીની અંદર માધ્યમથી કામ કરવું ને આગળ વધવું એ પણ સાવચેતી રાખવી જરૂરી બાબતની જ વાતચીત લાગે છે. તો આ પ્રકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અને પીએમ માનધન યોજના અંતર્ગત જે પણ ખેડૂતો ભારેથી ભારે અતિભારે વરસાદની જે રાહ જોઈને બેઠા હોય એવા ખેડૂતોને માટે રાહની જરૂર નથી. અહીંયા તો સરકાર દ્વારા જ્યારે જાહેરાત કરવામાં આવી હોય કે પાક નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, ત્યાં તો વેધર એનાલિસિસના ફોરકાસ્ટના રિપોર્ટ આવે કે ના આવે એ પહેલાં જે પણ ગુજરાત રાજ્યની અંદર કાપડિયું બાપડિયું હોય એ દરેક માહિતી બારીના કાચ જે છે બંધ એ પણ ગુજરાત રાજ્યની અંદર જ આપણે ગણી લેવાના રહેશે. તો આ પ્રકારે મિત્રો 18 વર્ષથી ઉપરની વયની ઉંમરે દરેક ખેડૂત મિત્રોને જે સરકાર છે એ લાભ આપશે. તમારે પણ લાભ લેવો હોય તો આ યોજના એક છે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ. યોજનાનું નામ જે છે એ અત્યારે તો પરિવાર આધારિત છે, ખેડૂત પરિવાર આધારિત છે, પરંતુ આવનારા સમયની અંદર જો ખેડૂતોને દરેક ડબલ લાભ થાય અને બીજા અન્ય લોકો પણ આ પ્રકારે સુધવા જાણવા માંગતા હોય તો એવા દરેક ખેડૂતોને પણ આપણે છે એ અંદાજ આપી દઈએ કે આર્થિક સહાય આપવા સરકાર દ્વારા પ્રધાનમંત્રી નવા વંદના યોજના શરૂ કરવા માટે પુરાવા તરીકે ડોક્યુમેન્ટની પણ અપડેટ જરૂરી છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આ જ ભેટ છે એ આપણે જાણીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભારે ઘટાડા બાદ ફરી તેજી સોના ચાંદીમાં જોવા મળી રહી છે. સોના ચાંદીની કિંમતની અંદર ભાવ વધઘટ થતો જોવા મળી રહ્યો છે. સતત એકાદ બે દિવસ ગુજરાત રાજ્યની અંદર ભારતની જે છે એમ છે એ વધઘટ થવાના બદલે ભાવ સાવ નીચે આવશે, તળિયે આવશે તો વેધર એનાલિસિસ જશે. તો આ બાબતે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન સ્વરૂપે આગળ જણાવી દઈએ કે કેમ તો આ બાબતે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ લોકેશન જણાવ્યું નથી. તો કેસીસી એમસીએક્સ પર આજે સોના ચાંદીના દાગીનાના ભાવમાં તોતિંગ ઉછાળો જોવા મળ્યો. અહેવાલો મુજબ સોનાના ભાવ 2319 રૂપિયા પ્રતિ ગ્રામનો વધારો થયો, જ્યારે અત્યારે તેમની કિંમત એ એક તોલું એટલે કે 10,000 ગ્રામ હોય છે. 10,000 ગ્રામ એટલે એક તોલું થાય છે. તો આ એક તોલા બાબતે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ લઈ લો તો ગુજરાતના અમુક ભાગોની અંદર વેધર એનાલિસિસની ફોરકાસ્ટ દ્વારા જણાવી દઈએ તો આ બાબતે ગુજરાતનું લોકેશન પડ્યું રહે. તો આજ માટે ગુજરાતના સરકારી યોજનાઓના ભેટ છે એ આ પ્રકારે થતા હોય છે. ઘણા બધા લોકોને પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ લેવા માંગતા હોય, પરંતુ અત્યારે સોના ચાંદીની કિંમતની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે, જેમાં સોના ચાંદીની કિંમતની અંદર સતત 10 ગ્રામ આમ જ ભાવ છે એ વધઘટ થતો હોય છે. તો આ જ બાબતે ગુજરાત રાજ્યના ઘણા બધા લોકો પણ કહે છે કે જો સોના ચાંદીના ભાવની અંદર હજી પણ ઘટાડો જોવા મળે તો દરેક લોકોને ફાયદો થઈ જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ મિત્રો, 26 ફેબ્રુઆરીથી છે એ પરીક્ષાનો પ્રારંભ થવાનો છે. બોર્ડની પરીક્ષાના પેપરની જે શરૂઆત છે એ 26 તારીખથી થઈ જવાની છે. સમાચાર મળી રહ્યા છે કે જીએસઈબી દ્વારા એટલે Gujarat higher secondary education board દ્વારા ધોરણ 10થી ધોરણ 12ની પરીક્ષાઓનો શુભારંભ છે એ થવા જઈ રહ્યો છે. હવે સોના ચાંદીના ભાવની કિંમતની અંદર જેમ વધઘટ થતી જોવા મળી એવી જ રીતના જે બેન્કિંગ સેક્ટરની અંદર પણ લાભ છે એ મળી રહ્યો છે. બેન્કો હાલ બંધ થતી જોવા મળી રહી છે. ઘણી બધી બેન્કોના જે નિયમોની અંદર ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. યુપીઆઈના ટ્રાન્ઝેક્શન ચાર્જની અંદર ફેરફાર થયો છે. તો હવે શું ખરેખર 26 ફેબ્રુઆરીથી પરીક્ષાનો પ્રારંભ થશે? તો જીએસઈબી દ્વારા 26 ફેબ્રુઆરી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો શુભારંભ થશે અને એમાં પણ આ વર્ષે કુલ ખર્ચના 28.15 લાખ એટલે કે 15 લાખ પોઈન્ટ 27 લાખ રૂપિયા હજાર રૂપિયા છે એ ભેરવવા પડ્યા છે. એટલે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપ્યા છે. શિક્ષણ મંત્રી ડૉક્ટર પ્રફુલભાઈ વાજાએ પણ ગાંધીનગર ખાતે સમીક્ષા બેઠક યોજી તૈયારીઓની ચકાસણી છે એ કરી હતી. તો આ બાબતે ગુજરાતના દરેક લોકેશનને પણ આપણે છે કવર કરી લેતા હોઈશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે તેમાં 3 જિલ્લાઓની અંદર પવનનું સંકટ છે જોવા મળી રહ્યું છે. હાલ અત્યારે ગરમીનું તાપમાન છે, પરંતુ આવનારા સમયની અંદર ફરી વખત તાપમાન છે એ ફેરફાર કરાવીશ. ગુજરાત રાજ્યની અંદર જ્યારે પણ ફેરફાર કરાવવાના હોય ત્યારે સરકારી યોજનાને અગાઉ એક દિવસ અગાઉ છે આપણે જાણ કરી દેવાની રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયાનો હપ્તો આવશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ખેડૂતોને બેંક એકાઉન્ટની અંદર 2-2 હજાર રૂપિયાના હપ્તા, 4 હપ્તા સ્વરૂપે પણ માંગણી કરવામાં આવી છે કે ખેડૂતોને 4 હપ્તા મળે અથવા ખેડૂતોને 5 હપ્તા મળે, જેથી કરી ખેડૂતો આર્થિક રીતે અને પૈસાથી આગળ આવી શકે. તો અત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના ખાતામાં જે લાભ આપવામાં આવી રહ્યો છે તેમાં સૌપ્રથમ જણાવી દઈએ તો હિમાચલ પ્રદેશના સોલનમાં ડૉક્ટર YS Parmar બાગાયતી ખેતી છે એ અને વનીકરણ યુનિવર્સિટી ખાતે આયોજિત એક કાર્યક્રમની અંદર ઉપાધ્યક્ષ જગદીપ ધનખડે ખેડૂતોને માત્ર જે છે એ આપનાર ખોરાક આપનાર જ નહીં પરંતુ દેશના ભાગ્ય ઘડનાર પણ ખેડૂતોને ગણવામાં આવી રહ્યા છે. તેમણે પણ કહ્યું છે કે વિકસિત ભારતનો માર્ગ ખેતરમાંથી પસાર થઈ છે અને આ ત્યારે જ શક્ય બની શકે જ્યારે ખેડૂતો પોતાની મહેનતને સંપૂર્ણ ટેકો આપીએ અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં વધારાની રકમ છે એ સહાયના સ્વરૂપે આગળ વધે અને જરૂરિયાતમંદ લોકો સુધી ભાર મૂકવામાં આવે. હાલમાં આપના જણાવવાનું કે ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભ લેનાર ખેડૂતો છે, એમના ફોર્મ પણ અત્યારે છે રિજેક્ટ થઈ રહ્યા છે. જાણે એની પાછળનું કારણ શું છે? તો એની પાછળનું કારણ દરેક વખતે છે અલગ અલગ હોય છે. જ્યારે પણ ફોર્મ ભર્યું હોય ત્યારે એમને આપણે અગાઉ જણાવી દઈએ કે ગુજરાત રાજ્યની અંદર સેક્ટર આ પ્રકારની માહિતી છે આપણને શેર કરવામાં આવી છે. એટલે કે ખેડૂતોને સંપૂર્ણ ટેકો છે એ આપવાના બદલે ખેડૂતો પાસેથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં વધારાની રકમ છે એ જરૂરિયાતમંદ પ્રમાણે આગળ મળે અને ખેડૂતોને ડાયરેક્ટ છે એ 4000 રૂપિયાનો વધારો થાય, એટલે કે 2000 રૂપિયા અને 6000 રૂપિયાનો છે આર્થિક વધારો આવવો જોઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મોદીજીની બેઠકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા બેઠક યોજવામાં આવી હતી અને ખેડૂતોને ધન્યવાદ પ્રસ્તાવ થયેલ જાહેરાત ચર્ચા બાદ આ સૌથી મોટી એક સ્પીચ હતી. પીએમ મોદીએ સ્પીચ દરમિયાન વિપક્ષને વોક આઉટ કર્યું અને વિપક્ષ ગેરહાજરીમાં પણ પીએમ મોદીએ સ્પીચ ચાલુ રાખી, જેમાં તેમણે કોંગ્રેસ પરના હુમલા કરતાં વધુ ત્રણ કોંગ્રેસી પાસે ન ઈચ્છા શક્તિ હતી ન વિઝન. ખેડૂતોના ખાતરમાં 4 લાખ કરોડ રૂપિયા અમે આપ્યા છે કે કોંગ્રેસે વિશ્વાસઘાત કરવાનો પણ વિષયનો દેશના અન્નદાતાઓને નથી છોડ્યા. તો આ બાબતે જે પ્રશ્નો ચાલી રહ્યા છે, કોન્ટ્રોવર્સી ચાલી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રાજુ કપરડાની નવી જાહેરાત સામે આવી છે. જેલમુક્ત થયા બાદ રાજુ કપરડાએ મીડિયા સમક્ષ પોતાની નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા ગુજરાતમાં આમ આદમી પાર્ટીને ખતમ કરી નાખશે. જ્યારે તેઓ અમારા પાસેથી ખેડૂતોના જેલમાં હતા ત્યારે પણ કહેવામાં આવ્યું હતું કે પક્ષના કેટલાક નેતાઓ હજુ ઈચ્છતા હોય કે હું જેલની બહાર આવું, તો આવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના તાજા સોના ચાંદીના ભાવ 2026 સુધીમાં ખેડૂતોના બેંક ખાતા લોન માફ થશે. આવનારું વર્ષ આવે ત્યાં સુધીમાં આ બાબતે શું પ્રશ્ન ચાલી રહ્યા છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જ લાભ આપવામાં આવે, પરંતુ બીજા અન્ય લોકેશન છે એ વેધર એનાલિસ્ટના પોલકર અને વેધર એનાલિસ્ટની આર્થિક ગુજરાત રાજ્યની અંદર જે છે એ સંશોભતી હોય છે. તો આવી માહિતી છે આપણે જાણવા જરૂરી છે કે ગુજરાતના વેધર એનાલિસિસના ફોરકાસ્ટ અને માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આ બાબતે ગોલ્ડ સિલ્વરના રેટમાં છે એ જણાવી દેવું પડશે. તો આજના વિડીયોની અંદર આટલું જ. નવા વીડિયો સાથે ફરી એક વખત આપણે નવી યોજનાને વાચા.